નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતા યુટ્યુબ ચેનલમાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે સમજણ. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. કડવી વાણી બોલવાથી દુશ્મનો વધી જાય છે. કડવી વાણી બોલવાથી દુશ્મનો વધી જાય છે. મીઠી વાણી બોલીને દુશ્મનોને જીતી શકાય છે. મીઠી વાણી બોલીને દુશ્મનોને જીતી શકાય છે. મતલબ પૂરો કરવા માનવી ગદ્દાર બની જાય છે. મતલબ પૂરો કરવા માનવી ગદ્દાર બની જાય છે. ગદ્દારોને દૂર રાખવાથી પાયમાલીથી બચી જવાય છે. ગદ્દારોને દૂર રાખવાથી પાયમાલીથી બચી જવાય છે. પ્રેમને રમકડું સમજનારાઓ જિંદગીમાં ભટકી જાય છે. પ્રેમને રમકડું સમજનારાઓ જિંદગીમાં ભટકી જાય છે. પ્રેમને વફાદાર રહેનારાઓનું જીવન મહેકી જાય છે. પ્રેમને વફાદાર રહેનારાઓનું જીવન મહેકી જાય છે. જૂઠું બોલનારાઓની દુનિયામાં બોલબાલા થાય છે. જૂઠું બોલનારાઓની દુનિયામાં બોલબાલા થાય છે. સાચું બોલનારાઓ દુનિયામાં કાયમ બદનામ થાય છે. સાચું બોલનારાઓ દુનિયામાં કાયમ બદનામ થાય છે. રડવાથી આંસુઓ પણ આપણા પરાયા બની જાય છે. રડવાથી આંસુઓ પણ આપણા પરાયા બની જાય છે. મધુર સ્મિત ફરકાવવાથી "મુરલી" પરાયા પોતાના બની જાય છે. મધુર સ્મિત ફરકાવવાથી "મુરલી" પરાયા પોતાના બની જાય છે. મધુર સ્મિત ફરકાવવાથી "મુરલી" પરાયા પોતાના બની જાય છે. તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે હું મારી બીજી કાવ્યરચના આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે અનોખું બંધન. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. મારી તારી મુલાકાત મુજને અજનબી લાગે છે, તારો મારો પ્રેમ મુજને યુગો યુગોનો લાગે છે. મારી તારી મુલાકાત મુજને અજનબી લાગે છે, તારો મારો પ્રેમ મુજને યુગો યુગોનો લાગે છે. મુજને ખબર નથી કે આ આપણું કેવું બંધન છે. હું જ્યાં નજર નાખું ત્યાં તું મુજને નજર આવે છે. મુજને ખબર નથી કે આ આપણું કેવું બંધન છે. હું જ્યાં નજર નાખું ત્યાં તું મુજને નજર આવે છે.
તને ન જોઉં તો રાત તારા વિચારોમાં વીતે છે, મારી હાલત જોઈને ચંદ્ર પણ વ્યંગમાં હસે છે. તને ન જોઉં તો રાત તારા વિચારોમાં વીતે છે, મારી હાલત જોઈને ચંદ્ર પણ વ્યંગમાં હસે છે. મુજને ખબર નથી આ કેવો તારા પ્રેમનો જાદુ છે. હું રાત્રે પોઢું ત્યારે મુજને તારા જ સપનાઓ આવે છે. મુજને ખબર નથી આ કેવો તારા પ્રેમનો જાદુ છે. હું રાત્રે પોઢું ત્યારે મુજને તારા જ સપના આવે છે. તારી દરેક અદાઓ મુજને હરપલ તડપાવે છે. એક એક પળ હવે મુજને સદીઓ જેવી લાગે છે. તારી દરેક અદાઓ મુજને હરપળ તડપાવે છે. એક એક પળ હવે મુજને સદીઓ જેવી લાગે છે. મુજને ખબર નથી આ કેવું મારું દીવાનાપણું છે. હું તારા પ્રેમનગરનો શહેનશાહ હોઉં તેવું લાગે છે. મુજને ખબર નથી આ કેવું મારું દીવાનાપણું છે. હું તારા પ્રેમનગરનો શહેનશાહ હોઉં તેવું લાગે છે. તું મારા રોમ રોમમાં મુજને લહેરાતી લાગે છે. તારા મિલનથી સપનું મારું સાકાર થતું લાગે છે. તું મારા રોમ રોમમાં મુજને લહેરાતી લાગે છે. તારા મિલનથી સપનું મારું સાકાર થતું લાગે છે. મુજને ખબર નથી આ કેવો ચમત્કાર છે મુરલી. આપણા પ્રેમનો ઇતિહાસ દુનિયા લખતી લાગે છે. મુજને ખબર નથી આ કેવો ચમત્કાર છે મુરલી. આપણા પ્રેમનો ઇતિહાસ દુનિયા લખતી લાગે છે. આપણા પ્રેમનો ઇતિહાસ દુનિયા લખતી લાગે છે. આપણા પ્રેમનો ઇતિહાસ દુનિયા લખતી લાગે છે. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, બીજું જણાવવાનું કે આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે. બાંસુરી વંદની મારી ચેનલ યુટ્યુબમાં છે, તેનો અંદર એકસો પચીસ જેટલા મેં ઇન્ડિયન ક્લાસિકલ, લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, વિડીયો બનાવીને તેમાં અપલોડ કરેલા છે. ચેનલનું નામ છે મેજિક ઓફ ફ્લૂટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. તો આપ જરૂરથી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, તેને વધુમાં વધુ લાઇક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.